તો ઇન્દુ લઈને આવી રહી છે સેવ ટમેટા શાકની રેસીપી. તો ચાલો આને ધોઈને કટકા કરી લઈએ. તો ટમેટા આપણા સુધારાઈ ગયા છે. તો હવે આમાં બાઉલમાં 3 ચમચા જેટલું તેલ નાખ્યું છે. તો આપણે હવે ગેસ ચાલુ કરીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો એમાં રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય એટલે એમાં જીરું નાખીશું, પછી હિંગ નાખીશું, પછી ટમેટાનો વઘાર કરીશું. હવે એમાં થોડુંક મીઠું નાખીને ઢાંકીને સડવા દઈશું આપણે. પછી સડી જાય પછી આપણે બધા મસાલા કરીશું. તો આપણા ટમેટા સડી ગયા છે, તેલ પણ ઉપર આવી ગયું છે. તો હવે એમાં આપણે મસાલા કરી લઈશું. તો અડધી ચમચી જેટલી હળદર, 1.5 ચમચી જેટલી ચટણી, 1.5 ચમચી જેટલું જીરું નાખીશું અને અડધી ચમચી ખાંડના દાણા નાખીશું. પછી આપણે હલાવીશું. હવે 2 મિનિટ માટે ચડવા દઈશું. બધા બધા મસાલા ટમેટામાં મિક્સ થઈ જાય ત્યાં લગી. તો હવે આમાં આપણે પાણી નાખીને રસો કરીશું. એક વાટકા જેટલું પાણી નાખ્યું છે આપણે. પાછું 2 મિનિટ સડવા દઈશું. પછી આપણે એમાં સેવ નાખીશું. હવે આપણું પાણી પણ નાખ્યું હતું તે પણ મસ્ત ઘાટો રસા જેવું થઈ ગયું છે. તો હવે આપણે એમાં સેવ નાખી દઈશું.
પછી હલાવી લઈશું. હવે આપણો ગેસ બંધ કરી દઈશું અને ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે આપણું સેવ ટમેટાનું શાક.
ચાંદલો થઈ ગયો છે.
તો તૈયાર છે આપણું ટમેટાનું શાક. તો હાલો આપણે સર્વ કરીશું. રોટલી, તો ચાલો ખાવા જમવા. બાય.